જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે પંજાબી રેસ્ટોરન્ટમાં મળતા બે ડુંગળીના સલાડ બનાવશું. તો અહીંયા આપણે જે પંજાબી રેસ્ટોરન્ટમાં મળતા હોય ને એક મસાલા સલાડ અને બીજો જે ડુંગળીનું ગ્રીન ચટણી સાથે મળતું હોય એ સલાડ બનાવશું. તો આ બંને સલાડને બનાવતા ફક્ત 5 મિનિટ લાગે છે અને બહુ જલ્દી બની જાય છે, બહુ ટેસ્ટી અને સરસ બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા સૌથી પહેલાં આપણે ડુંગળી લઈ લેવાની છે. તો ડુંગળી આપણે થોડીક મોટી સાઇઝની લેશું, કેમ કે આપણે એને ગોળ પીસમાં એટલે કે રિંગ શેપમાં કટ કરવાની છે. તો અહીંયા મેં 3 ડુંગળી લઈ લીધી છે, ત્રણેયને આપણે આવી રીતે છોલી લેશું. તો અહીંયા આપણે જેમ ગોળ ડુંગળી સમારીએ, તમે વિડીયોમાં જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે થોડીક જાડી, બહુ પતલી નથી કરવાની, થોડીક જાડી આવી રીતે આપણે બધી ડુંગળીને ગોળ રિંગમાં સમારી લઈશું અને એના પછી આપણે એને છૂટી કરી લેવાની છે, એટલે કે બધી રિંગને છે ને આપણે અલગ કરી લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે એની રિંગ અલગ કરી લેવાની છે. તો આ બંને સલાડ તમે જો પંજાબી શાક બનાવતા હોય તો એની સાથે તમે બનાવી શકો છો અને ખાલી દાળ ભાત કે શાક ભાત તમે બનાવો તો એની સાથે બી બહુ સારું અને સરસ એવો ટેસ્ટી સલાડ લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં બધી ડુંગળીના રિંગ્સ અલગ કરી લીધા છે. હવે આપણે આ ડુંગળીને ઠંડા પાણીમાં પલાળવાની છે. તો એના માટે મેં અહીંયા એક બાઉલમાં ઠંડુ પાણી લઈ લીધું છે. સાથે આપણે એમાં થોડાક બરફના કટકા એટલે કે આઈસ ક્યુબ્સ એડ કરશું. તો રેસ્ટોરન્ટમાં છે ને ડુંગળીને આવી રીતે સમારીને ઠંડા પાણીમાં રાખવામાં આવે છે, જેનાથી એનો સલાડનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો અહીંયા આપણે બરફ અને ઠંડુ પાણી બંને લઈ લીધું છે અને હવે જે ડુંગળી સમારી લીધી છે એને 10 મિનિટ સુધી આપણે એને આમાં રહેવા દેશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ડુંગળીને પાણીમાંથી અલગ કરી લેશું, એટલે એક બીજો બાઉલ લેશું, એમાં આપણે બધી ડુંગળી કાઢી લેશું. તો હવે આપણે અહીંયા બે ટાઈપના સલાડ બનાવવાના છે. તો અડધી ડુંગળી આપણે એક બીજા બાઉલમાં લઈ લેશું, જે આપણે પહેલાં મસાલા સલાડ બનાવશું. તો એના માટે આપણે અડધી ડુંગળી આ બાઉલમાં લઈ લીધી છે. હવે આપણે એમાં બધા મસાલા એડ કરી લેશું. તો મસાલામાં આપણે 1/4 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું, 1/4 ચમચી જેટલું આપણે આમાં ધાણા જીરું પાવડર એડ કરવાનું છે, અડધી નાની ચમચી જેટલું આપણે એમાં આમચૂર પાવડર એડ કરશું અને 1/4 જેટલું મીઠું કાં પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધો લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. ઉપરથી આપણે ફ્રેશ કોથમરી કે ધાણા ભાજી એડ કરશું અને સરસ એને મિક્સ કરી લઈશું. તો હાથથી જ આપણે એને મિક્સ કરશું, જેનાથી બધાય મસાલા સરસ ડુંગળીમાં કોટ થઈ જાય. તો ખૂબ જ ચટપટું મસાલાવાળું આ ડુંગળીનું સલાડ આપણું બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે બીજું સલાડ બનાવીએ.
ડુંગળીનું પંજાબી સલાડ બનાવવા માટે આપણે સૌથી પહેલાં મિક્સી જાર લઈ લઈશું. એમાં આપણે અહીંયા થોડીક કોથમીર એડ કરવાની છે. તો મેં અહીંયા એક નાનો બાઉલ જેટલી કોથમીર લીધી છે. કોથમીર આપણે દાંડલા સાથે જ લેવાની છે. અને એક મેં અહીંયા લીલું મરચું લીધું છે. તો મેં અહીંયા તીખુંવાળું લીધું છે, તમે ઓછા તીખુંવાળું પણ લઈ શકો છો. 10થી 15 આપણે એમાં pudina ના પાન એડ કરશું. અને હવે આપણે એમાં અડધો લીંબુનો રસ એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અને આપણે જે આ ચટણી બનાવીએ છીએ એનો કલર એકદમ સરસ અને ગ્રીન બની રહે એના માટે આપણે એમાં થોડીક બરફ પણ એડ કરશું. અને મિક્સીનો ઢાંકણ ઢાંકીને આપણે એને સરસ એવી પીસી લેવાની છે. હવે આપણે એક બાઉલમાં 2 ચમચી જેટલું દહીં લેવાનું છે. તો દહીં આપણે અહીંયા સાવ મોરું લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું. તો જે આપણે ચટણી બનાવી હતી, તો તમે જોઈ શકો છો ચટણીનો કલર કેટલું સરસ ગ્રીન આવ્યું છે. તો 2થી 3 ચમચી જેટલી અત્યારે હું ચટણી એડ કરું છું. તો જો આપણે એકદમ કલર સરસ જોઈએ તો આપણે ઉપરથી વધારે જરૂર પડશે તો એડ કરશું. તો હવે આપણે વિસરની મદદથી અને સરસ એવું મિક્સ કરી લઈશું, એટલે એકદમ જરાય ગાંઠા ન રહી અને સરસ એકદમ સ્મૂધ આપણી આ ચટણી બનીને રેડી થઈ જાય. તો અહીંયા તમે કલર જોઈ શકો છો, મને થોડુંક લાઇટ લાગે છે, એટલે આપણે 1થી 2 ચમચી ગ્રીન ચટણી પાછી એડ કરશું, જેનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવે અને કલર આવે. તો હવે આ સલાડમાં આપણે ઉપરથી કાંઈ પણ મસાલો એડ કરવાની જરૂર નથી. હવે આપણે જે ડુંગળીને સમારીને રાખી હતી એ ડુંગળી આપણે એમાં એડ કરી લઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી અને એકદમ મજા આવી જાય પંજાબી ડુંગળીનું આ સલાડ આપણું બનીને રેડી થઈ ગયું છે. તો તમને મારી આ બંને રેસીપીઓ કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.